નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી ભાઈઓ અને બહેનો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી વિશ્વસનીય અને માહિતીપ્રદ યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી મહત્ત્વની વાત કરવા જઈ રહ્યા છીએ જે દરેક પેન્શનર અને સરકારી કર્મચારી માટે સીધી રીતે ફાયદાકારક છે, કારણ કે આ ચર્ચા છે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએના નવા વધારા વિશે, જે આવતા મહિનાથી તમારા પેન્શનમાં સીધો વધારો કરશે. એટલે કે તમે આ વિડીયોને જરૂરથી અંત સુધી જોજો, કારણ કે આજની માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તાજેતરની જાહેરાત વિશે. તો મિત્રો, કેન્દ્ર સરકારે પોતાના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો જાહેર કર્યો છે. આ નિર્ણય લીધા પછી હવે દરેક રાજ્ય સરકાર પર પણ દબાણ વધ્યું છે કે તેઓ પોતાના કર્મચારીઓ અને પેન્શનરો માટે સમાન વધારો જાહેર કરે. અને મિત્રો, ગુજરાત સરકાર પણ સામાન્ય રીતે કેન્દ્રીય જાહેર ખબરોને અનુસરીને થોડા જ દિવસોમાં સમાન સુધારો જાહેર કરવાની હોય છે. એથી હવે આશા છે કે ઓક્ટોબર મહિનામાં ઓક્ટોબર મહિના સુધીમાં ગુજરાત સરકાર પણ પોતાના પેન્શનરો અને કર્મચારીઓ માટે ત્રણ ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરશે. એટલે કે આવતા મહિને જ્યારે તમે ઓક્ટોબર માસનું પેન્શન અથવા પગાર મેળવશો ત્યારે તેમાં ત્રણ ટકાનો વધારો સાથે તમારું પેન્શન આવશે. અને ખાસ વાત એ છે કે આ વધારો અમલ પહેલી જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે, એટલે કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર એમ ત્રણ મહિનાનું એરિયર્સ, ડીએ એરિયર્સ પણ તમને આવતા મહિને જમા થશે. એટલે આ વખતે તમારું પેન્શન થોડું વધુ રકમ સાથે આવશે. એક રીતે કહેવાય તો તહેવાર પહેલાં ગુજરાત સરકાર તરફથી નાનકડી મહત્ત્વની ભેટ પણ કહી શકાય. મિત્રો, હવે થોડી પૃષ્ઠભૂમિ સમજીએ તો આ વર્ષની શરૂઆતમાં એટલે કે માર્ચ બે હજાર પચીસમાં ગુજરાત સરકારે ડીએમાં બે ટકાનો વધારો જાહેર કર્યો હતો, જેના કારણે પેન્શન અને પગાર ત્રેપન ટકાથી વધારીને પંચાવન ટકા કરવામાં આવ્યા હતા. એટલે હવે જો ત્રણ ટકાનો વધારો પણ જાહેર થાય તો ડીએનો કુલ દર અઠ્ઠાવન ટકા થઈ જશે. કેન્દ્ર સરકારે બુધવારે જે નિર્ણય કર્યો તે મુજબ આ વધારાનો હેતુ છે કે મોંઘવારીના વધતા દબાણ વચ્ચે કર્મચારીઓ અને પેન્શનરોને રાહત આપવાનો. આજના સમયમાં ઘર ખર્ચ, દવાઓ, વીજળી, ખોરાક જેવી બધી જ વસ્તુઓના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. એવા સમયમાં સરકાર મોંઘવારી ભથ્થું વધારતી હોય છે, જેથી આર્થિક ભાર થોડીક અંશે ઓછો થઈ જાય. મિત્રો, હવે એક સામાન્ય ઉદાહરણ લઈએ અને સમજીએ તો જો કોઈ નિવૃત્ત કર્મચારીનું મૂળ પેન્શન રૂપિયા પચાસ હજાર છે, તો હાલના પંચાવન ટકા ડીએ મુજબ તેમને સત્યાવીસ હજાર પાંચસો જેટલું મોંઘવારી ભથ્થું મળે છે.
હવે જો તેમાં ત્રણ ટકાનો વધારો થાય તો ડીએ અઠ્ઠાવન ટકા થઈ જશે અને પેન્શનમાં લગભગ રૂપિયા પંદરસો જેટલો વધારો થશે, એટલે કે દર મહિને વધુ પેન્શન અને પૈસા હાથમાં આવશે અને સાથે ત્રણ મહિનાના એરિયર્સ તરીકે ચાર હજાર પાંચસો જેટલું વધારાનું પેન્શન પણ મળશે. મિત્રો, હવે ખાસ વાત કરીએ આ ડીએ વધારાની ગણતરી કેવી રીતે થાય છે તે પણ જાણી લઈએ. તો મિત્રો, મોંઘવારી ભથ્થું નક્કી કરવા માટે સરકાર ઔદ્યોગિક કામદારો માટેનો ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે સીપીઆઈ આઈડબ્લ્યુનો ઉપયોગ કરે છે. આ સૂચકાંક બતાવે છે કે સામાન્ય પરિવારોના ખર્ચમાં કેટલી વૃદ્ધિ થઈ છે. આ ડેટા વર્ષમાં બે વાર એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં અપડેટ થાય છે, જેના આધારે દર વર્ષે બે વખત ડીએ સુધારવામાં આવે છે. હવે એક મહત્ત્વની વાત, જો ગુજરાત સરકાર આ મહિને એટલે કે ઓક્ટોબર બે હજાર પચીસમાં આ વધારાની જાહેરાત કરે તો નવેમ્બર મહિનાના પેન્શનમાં તમને નવો વધારો તથા ત્રણ મહિનાનું એરિયર્સ સાથે મળશે. એટલે તહેવારોની મોસમ પહેલાં જ તમારા ખાતામાં વધારાના પૈસા જમા થવાની પૂરેપૂરી શક્યતા છે. આ વધારાથી માત્ર પેન્શનરોને નહીં પરંતુ હાલ સેવા આપતા કર્મચારીઓને પણ ફાયદો થશે. એક તરફ સરકાર પર પણ પગાર ખર્ચ વધશે, પણ બીજી તરફ બજારમાં ગ્રાહક ખર્ચ વધશે, જે અર્થતંત્ર માટે સકારાત્મક અસર કરશે. તો મિત્રો, આ નિર્ણયથી કુલ મળીને લાખો કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના પેન્શનરોને મોટી રાહત મળવાની છે અને ખાસ કરીને ગુજરાત સરકારની જાહેરાત બાદ આપણા ગુજરાતના પેન્શનરો માટે પણ આ એક ખુશીની વાત બની રહેશે. અંતે એટલું જ કહું છું કે જો તમે પણ પેન્શનરો માટે આવી નવી જાહેરાતો, લાભો અને સરકારના નવા નિયમોની માહિતી સમયસર મેળવવા માગો છો તો અમારી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના પેન્શનરો સુધી પણ આ માહિતી પહોંચી શકે. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.